તો બધાની જય માતાજી, જય મેલડીમાં. તો અમારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે 8 ને આપણે વહેલા વહેલા વાડી આવતા રહી. જો અસલ મજાનો સૂરજ તો ઉગીને સડી ગયો છે. 8-9 વાગી ગયા છે આમ તો. અને આપણે વહેલા વહેલા વાડી આવતા રહ્યા છીએ અને ગૌતમના પપ્પા વહી ગયા છે કારખાને. તો આજે આપણે જો જીરું નીંદવા વહેલા વહેલા વાડી આવતા રહ્યા છીએ અને બહારની બધા જાય છે નિસારે ગૌતમને બધા. તો આજે તો આ બધું નીંદવાનું બાકી જ છે. કેટલું લગભગ 5 વીઘા જેવું હશે. તેમાંથી જો મેં આ બે આઢડી નીંદી છે. હજી તો અમારે નીંદતા નીંદતા લગભગ તો 4-5 દી થઈ જશે એવું લાગશે, તો એકાદ દાડિયું નાખી દઈશું. કારણ કે આપણે જો હવે લગ્નગારો ચાલુ થાય છે એટલે એક ઘાએ તો આપણે નીંદવું પડશે. લગ્નગારો ચાલુ થાય એટલે પછી સીવવાનું ને એવું હોય એટલે એક ઘાએ એમ કે પછી સીવવાનું હોય એટલે તો સીવા આવે એટલે એને તો સીવી દેવું પડે. એટલે હેને ફટોફટ આપણે હેને ઘાએ ઘા નીંદી વારવી, પછી લગ્નગારો ચાલુ થઈ જાય છે એટલે પછી લગ્નમાં જવું પડશે. તો મિત્રો અત્યારે વાગ્યા છે 10 અને આપણે જો ખાવાનો ટાઈમ થઈ ગયો છે, ભૂખ લાગી જઈ છે. તો આ બાજુ જો ધર્યો હેલો જાય પાણીનો, અહીંયા આપણે તો હાથ ધોવા જવાનું છે. તો જો અહીં ધોરિયો અસલ મજાનો ભર્યો છે. આપણે દાદા પાણી વારે છે તેમાં જાય ધોરિયો ભર્યો છે, તો આપણે એને હાથ ધોઈ નાખવી. એવું અસલ મજાનું તાજું પાણી હાલ્યું જાય. તો આ મિત્રો જો શેઢા વચ્ચે હે ને ખજૂરી અસલ મજાની ઊભી, પણ ઓલા શું કહેવાય ખજૂરી ખલેલા આવ્યા ખલેલા થાય તે બી ખરા. તો મિત્રો આપણે જો ખાવા બેસી જઈશી. ખાવામાં જો બટેટાનું શાક, આમાં ગોળ લાવ્યા છીએ અને ઘઉંની રોટલી ને આમાં છાશ. અને આ જો ઘઉંના શેઢા વચ્ચે અને જીરાના શેઢા વચ્ચે બહી ગયા. તમારે ખાવું હોય તો આવી જાયજો. ચાલો તો આપણે ખાવા બેસી જઈએ, ખાઈ લઈએ. મિત્રો આપણે જો જમી લીધું છે, જમીન તો આપણે અડધો કેરો લઈ લીધો છે. પછી આપણે Vlog ચાલુ કરી દીધો. અડધો કેરો લઈને ખાઈને પછી મેં કીધું ને અડધો કેરો લઈને મેં થોડોક વીડિયો તો બનાવી નાખી. તો વીડિયો આપણે જો ચાલુ કરી દીધા છે. અને જો ફૂલ તડકો થઈ ગયો છે. અત્યારે લગભગ તો 12 વાગી ગયા છે. તડકો ફૂલ થઈ ગયો. અત્યારે શિયાળો કે ઉનાળો એવું લાગે, આમ શિયાળા જેવું લાગતું નહીં, ઉનાળો હોય ને એવું લાગે, કારણ કે તડકો દેવા પડે છે. અને સવારમાં ટાઈટ આવે ને અત્યારે જો તડકો એવો ફૂલ થઈ ગયો છે ને તાપ પડે ગરમી. અને અત્યારે તો આપણે શિયાળાની દી એટલે બહુ બેવાનું હોય નહીં, કારણ કે ઘડીકમાં દી આખો વહી જાય એટલે પોરો ખાઈ તો હાન પડી જાય. એટલે પછી મેં કીધું અમે હેને હાનના વહેલા વયા જાય એટલે પોરો ખાવી નહીં. તો અત્યારે આખો દી નિંદા રાખવી, પછી હાનના વહેલા વયા જાય 3 વાગે. કપડાને એવું ધોવાનું હોય, ગૌતમને રીધુને એમને નવરાવાના હોય એટલે આપણે વહેલું વયા જાય. તો અમે આપણે હેને નીંદવાનું તડકો થઈ ગયો પણ તો એમના નીંદા રાખી. તો મિત્ર જો 12:30 થયા છે ને અમારે જો રામાપીરના મંદિરે અમારા મોર બોલવા હોય તો માંડ્યા જો 12:30 થયા ને એટલે કેવો બોલે છે ને સરસ મજાનો મોરલો તો સારો બોલે પણ તડકો એવો હે. આ એક તો 2 વાગ્યા કા 2 વાગી ગયા હે, નીંદી નીંદી થાકી રહ્યા હે ને અમારા અંકર આ બાજુ જો કારા દેરૈયા ઉતાર્યા હે કારા તેજા ભી હામું તાકત
મારે નથી.
જો ને એકદાન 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 જો તો આમાં તેજા ભાઈ કારા બહુ પડી ગયા, એમાં આજ તો તડકાના નીંદવા આયા હે.
હમ. હવે જોઈ જ કરે. એમાં કાળો પડી ગયો.
દવાખાને જ્યાં શું કીધું તેજાભાઈ?
કાંઈ નહીં, દવા આપી.
દવા આપી. તો અમે તેજાભાઈને જવું દવાખાનું આવી ગયું હતું, પ્રોબ્લેમ થોડીક પડી જઈ હતી, તેમાં દવા લેવા ગયા હતા અને 2 દી રોકાશે અને પછી વયા જશે પાછા. હા, 2 દી રોકાવાનું ને?
કાલ જવાનું, કાલ.
કાલ વહી જવાનું?
રવિવાર, કાલ શનિવાર, પમદી.
હા, તે તો પમદી પણ જવાનું થાય ને. હા, તો પમદી વયા જાય. આપણે અહીં રોકે જવાનું, ભણવું નથી.
ના, હાલશે.
હે?
હાલશે.
હાલશે?
હમ.
કા ના ભણવું?
ભણવાનું છે એમ કહું.
છે, હું એમ કહું કે હાલશે.
તો મિત્રો, 3 વાગ્યા પછી બ્લોગ કારણ કે લીધો નથી, કારણ કે ફોનમાં થોડોક એવું પ્રોબ્લેમ થઈ ગયો તો શું થયું કાંઈ ખબર ન પડી, કાંઈ કેમેરામાં વિડીયો જ નહોતો ચાલુ થતો, એવું બધું થઈ ગયું હતું. પછી અત્યારે હમું આવ્યું છે પાછું, સેટિંગ કર્યું ને તે સ્વિચ ઓફ કરીને પાછો ખોલ્યો ને તે પાછું કમ્પ્લીટ થઈ ગયું. એટલે બ્લોગ કાંઈ લીધો નહોતો. તો આ બ્લોગ છે ને અહીંયા સુધી જ રાખશું અને મળશું કાલે સવારે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.